ભાભરના આશાપુરા યુવક મંડળ દ્વારા માતાના મઢ કચ્છ જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું ભાભરથી પ્રસ્થાન કરવામાં આવ્યું છે. આ સેવા કેમ્પ ભાભરથી ત્રણસો પચાસ કિલોમીટર દૂર સુધી જતા પદયાત્રિકોની સેવા કરશે. ભાભરના આશાપુરા યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આશાપુરા માતાના મઢ કચ્છમાં ચાલતા જતા પદયાત્રિકો માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. કેમ્પ નખત્રાણાથી એક કિલોમીટર આગળ વિશાળ સામિયાણામાં ભવ્ય મંડપ ડેકોરેશન સાથે આયોજન કરવામાં આવે છે. આ સેવા કેમ્પમાં ભોજન સેવા, ચા નાસ્તો, ગરમ પાણી, આરામ કરવા તેમજ સુવા માટેની સગવડો, મેડિકલ સેવા, મોબાઈલ ચાર્જિંગ સેવા, ગરમ પાણીની સેવા સહિતની અનેક સેવાઓ આશાપુરા યુવક મંડળ ભાભર દ્વારા આપવામાં આવે છે. જે કેમ્પ તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બરથી ત્રણ ઓક્ટોબર સુધી સેવા આપશે. ભાભર શહેર તેમજ ભાભર તાલુકા વિસ્તારના તેમજ કચ્છના વિરાણી તેમજ નખત્રાણા સહિતના બસોથી વધુ સ્વયંસેવકો સેવામાં દિવસ રાત કાર્યરત હોય છે. તેમજ સર્વ સમાજના લોકો એકત્રિત થઈ આ કેમ્પનું આયોજન કરે છે. આ કેમ્પ છેલ્લા ચોવીસ વર્ષથી ચાલે છે.
શ્રી આશાપુરા સેવા કેમ્પ ભાભર છેલ્લા ચોવીસ વર્ષથી માતાના મઢ જતા પદયાત્રીઓની સેવા કેમ્પ નખત્રાણા નજીક રેફરલ હોસ્પિટલની સામે કરે છે અને આપણા કેમ્પની અંદર રહેવાની, જમવાની, મેડિકલ સુવિધા જેવી તમામ સવલતો પૂરી પાડવામાં આવે છે અને બધા હોંશે હોંશે માતાજીની સેવા કરે છે. બોલો આશાપુરા.